તારીખ 13/10/2025ના રોજ પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત ડીસા તાલુકાના આસેડા ગામમાં ઉજવવામાં આવેલા આ કાર્યક્રમમાં સુપરવાઇઝર બેન ભારતીબેન તથા આઈસીડીએસના પદ અધિકારી તથા ગામના આગેવાનો, સરપંચશ્રી તથા તલાટીકમ મંત્રીશ્રી તથા બાબુભાઈ શ્રીમાળી તથા ગામના પીએચસીના ડોક્ટર સાહેબશ્રી તથા ગામના આગેવાનો અને માતૃશ્રીઓ તથા આંગણવાડીના બાળકો, કિશોરીઓ, આંગણવાડીની તમામ કાર્યકર બહેનો અને તેડાગર બહેનો હાજર રહેલ તથા પોષણ સંગમ કાર્યક્રમમાં આસેડા સેજાના સુપરવાઇઝર ભારતીબેન દ્વારા બહેનો ને બાળકોને સન્માનિત કરવામાં આવેલ અને કાર્યકર બહેનો અને તેડાગર બહેનો દ્વારા વિવિધ વાનગીઓ બનાવવામાં આવેલ. આ તમામ કાર્યક્રમનું આયોજન ભારતીબેન સુપરવાઇઝર દ્વારા કરવામાં આવેલ અને આ પ્રોગ્રામ સુંદર રીતે ઉજવવામાં આવેલ.
મારું નામ ચૌહાણ ભારતીબેન, ઘટક ડીસા 1, આસેડા સેજો, હું મુખ્ય સેવિકા છું. આજે આપણે પોષણ સંગમ કાર્યક્રમમાં જે બાળકો અતિ કુપોષિત હતા અને કુપોષિત હતા, એમને અમારે આંગણવાડી દ્વારા એ લોકોને ઊંચા ગ્રેડમાં લઈ ગયા એ બદલ એ લોકોનું સન્માનિત કરવાના છે, બાળકોને સન્માનિત કરવાના છે અને એમના વાલીને સન્માનિત કરવાના છે. એ બાબતે આજે 13/10/2025ના રોજ અમે પોષણ સંગમ કાર્યક્રમ રાખેલ છે. એમાં સૌ ઉપસ્થિત છે, તેમનો ખૂબ ખૂબ આભાર.